ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. આ વિડીયો આખો સાંભળજો અને થોડીક મદદ કરજો. મદદમાં મારે પૈસા પૈસા નથી જોઈતા. આ મંદિર છોડવાનું છે ને, એટલે એના વિશે વાત કરવી છે. હું અત્યારે હાલમાં શ્રી ખજૂરીવાળા મેલડી માતાજી મંદિર, વઢવાણ, લીંબડી સુરેન્દ્રનગર પાસે આવ્યું, ત્યાં છું. 4.5 મહિના 5 મહિના થવા આવ્યા. આ મને કાંઈ તકલીફ નથી, ખાધે પીધે રાશન પાણી બધું ફૂલ. પણ મને અહીંયા ખાવું પીવું ને મહિને 3000 રૂપિયા આપે છે, એમાં મારું પૂરું નથી થતું. એ તો હું પશુ પક્ષીઓમાં વાપરી જાઉં, ઉપરથી ઘટે છે. બીજું, થોડીક પીવાના પાણીની ને નાહવા ધોવાના પાણીની તકલીફ છે. દર અઠવાડિયે પાણી આટું મારે માથાકૂટ કરવી પડે, પાણી નથી, પાણી નથી. અહીં પીવાનું પાણી બહારથી આવે છે. પાણીનો બોર છે પણ પાણી મોરું છે, એટલે પીવા માટેનું નાહવા માટેનું બહારથી આવે છે. પણ એ કાયમ માથાકૂટ ને પાછો એમાં ટાંકામાં જીવાતો પડી જાય છે, દેડકા પડી જાય ને મરી જાય. એટલે હું નજરે જોઉં ને એટલે પાણી મને ભાવતું નથી. તો એક આવક ઓછી છે, મારા હાથમાં 3000 મહિને જ આપે છે અને પાણીની તકલીફ છે, એટલે આ મંદિર પહેલી તારીખે છોડવું છે. તમારા ધ્યાનમાં ક્યાંક મંદિર હોય તો આંગળી ચીંધીને બતાવવા વિનંતી. આંગળી ચીંધવાનું પણ પુણ્ય મળશે. મારે તો આરતી પૂજા કરવી ને પશુ પક્ષીનું હું તો સેવા કરું છું, મારે બીજું કંઈ જોતું નથી. પહેલી તારીખે મંદિર છોડવાનું કારણ એ કે અહીં 3000 આપે એમાં પૂરું થતું નથી, એટલે પહેલી તારીખે મને 3000 પગાર આપશે ને તો હું ક્યાંક આવી જઈશ. બસમાં જવું હોય તો પૈસા જોઈએ, એટલે અત્યારે હાલમાં ખીચામાં કાંઈ છે નહીં, તો મંદિર અત્યારમાં છોડીને ક્યાં જવું? એટલે પહેલી તારીખે આ મંદિરને છોડવાનું છે. તમારા ધ્યાનમાં ક્યાંક મંદિર ખાલી પડ્યું હોય અથવા સાધુની જરૂર હોય, ભલે ટ્રસ્ટનું હશે તો ચાલશે, કેમ કે હવે સ્વતંત્ર મંદિર મળવું મુશ્કેલ છે.
જ્યાં જો ત્યાં ટ્રસ્ટ બની જ ગયા છે, એટલે હવે સ્વતંત્ર મળવું મુશ્કેલ થઈ ગયું છે આ યુગ પ્રમાણે. તો ક્યાંક આપના ધ્યાનમાં મંદિર હોય તો આમાં મારો ફોન નંબર લખેલો છે, મને ફોન કરીને જણાવવા વિનંતી છે. હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ અને જય માતાજી.